દાહોદના ખાંગેલા ચેકપોસ્ટ પર એકત્રીસ ડિસેમ્બરને લઈ વાહન ચેકિંગ કડક. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લાના ખાંગેલા ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગની કાર્યવાહી વધુ કડક બનાવવામાં આવી છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં કોઈપણ પ્રકારનું માદક દ્રવ્ય પ્રવેશે નહીં તેની ખાતરી કરવા માટે નાના તેમજ મોટા તમામ વાહનોનું સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાન બંને રાજ્યોની સરહદે આવેલો હોવાથી ખાંગેલા ચેકપોસ્ટ મધ્યપ્રદેશને ગુજરાત સાથે જોડતું મહત્વપૂર્ણ માર્ગબિંદુ છે. એકત્રીસ ડિસેમ્બરના સંદર્ભમાં પોલીસ દ્વારા અહીંથી પસાર થતા દરેક વાહન પર બારીક નજર રાખવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ આ જ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક ડોક્ટર પર હુમલાની ઘટના બની હતી. આ ઘટનાને ગંભીરતાથી લઈ પોલીસ દ્વારા ખાસ ટીમની તૈનાતી કરવામાં આવી છે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસને અલવિદા કહી બે હજાર છવ્વીસનો સ્વાગત કરવા જઈ રહેલા સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમજ યુવાનો માદક દ્રવ્યોના શિકાર ન બને તે હેતુથી દાહોદ પોલીસ સતર્ક બની છે. પરિણામે ખાંગેલા ચેકપોસ્ટ પર દિવસ રાત સતત વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.